તો વાત કરીએ ઓલપાડની. ઓલપાડમાં હિન્દુ સ્મશાન ભૂમિ ખાતે સરકારની વિવિધ યોજના દ્વારા મંજૂર થયેલા રૂપિયા 21 લાખના વિકાસ કામોનું ખાતમુહૂર્ત વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલના વરદ હસ્તે કરાયું હતું. આ પ્રસંગે ઓલપાડ ગ્રુપના ગ્રામ્ય પંચાયતના ઇન્ચાર્જ સરપંચ આનંદ કહારે જણાવ્યું હતું કે આ વિસ્તારના સ્થાનિક પ્રજાજનોએ સ્મશાન ભૂમિમાં વિવિધ સવલતો માટે કરેલી માંગણીના પગલે તેમણે સરકારના મંત્રી મુકેશ પટેલને વિવિધ યોજનાઓમાંથી ગ્રાન્ટ ફાળવવા રજૂઆત કરી હતી, જે રજૂઆતના ફળ સ્વરૂપે આ સુવિધાઓનું સ્વપ્ન સાકાર થયું છે. વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલના હસ્તે હિન્દુ શમશાન ભૂમિમાં જિલ્લા પંચાયત સ્વભંડોળમાંથી 5 લાખનું સીસી રોડનું કામ, ધારાસભ્યની ગ્રાન્ટમાંથી 5 લાખના પતરાના શેડનું કામ, એટીવીટી યોજનામાંથી 8,50,000ના ખર્ચે નિર્માણ થનાર કમ્પાઉન્ડ વોલનું કામ, 2,50,000ની પીવાના પાણીની પાઇપલાઇનનું કામ મળી કુલ રૂપિયા 21 લાખના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. રાજ્યમંત્રી મુકેશ પટેલે શમશાન ભૂમિમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે શરૂ કરેલા એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કર્યું હતું. તેમણે ગ્લોબલ વોર્મિંગની અસરથી બચવા સૌ નાગરિકોને પર્યાવરણ બચાવવા માટે વધુને વધુ વૃક્ષોનું વાવેતર કરી તેની માવજત કરવા અનુરોધ કર્યો હતો.
જી, આજે ઓલપાડ ગામ ખાતે સ્મશાન ભૂમિ જે છે એની અંદર સરકારશ્રીની વિવિધ યોજનાઓ અંતર્ગત આશરે 21 લાખ રૂપિયા જેટલી રકમના વિવિધ કામોનું, વિવિધ પ્રકલ્પોનું જે ખાતમુહૂર્ત છે તે રાજ્ય સરકારના મંત્રી શ્રી મુકેશભાઈના વરદ હસ્તે કરવામાં આવ્યું, જેમાં સીસી રોડનું કામ છે, પતરાના શેડનું કામ છે, સ્મશાન ભૂમિના કમ્પાઉન્ડ વોલનું કામ છે, પાણીની લાઇનનું કામ છે, જે વર્ષોથી પાણીની લાઇન અહીંયા નહીં આવી હતી એટલે આજે મુકેશભાઈના માર્ગદર્શન હેઠળ અને એમના સૂચન હેઠળ સરકારશ્રીની વિવિધ યોજના અંતર્ગત એમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
ઓલપાડ ખાતે સ્મશાન ગૃહ આવ્યું હતું, ત્યાં લગભગ ગત વર્ષે અમે 21 લાખ રૂપિયાના કામો મંજૂર કર્યા હતા અને એ કામોનો આજે ખાતમુહૂર્ત માટેનો પ્રોગ્રામ હતો. ખૂબ મોટી સંખ્યામાં લોકો આજે ગુરુ પૂર્ણિમા દિવસે આજે અહીંયા સરસ મજાનો કાર્યક્રમ રાખ્યો હતો. સાથે સાથે સ્મશાન ગૃહની અંદર એક પેડ માં કે નામ એના પણ વૃક્ષોનું વાવેતર અહીંયા કરવાના છે. આપણે જોયું છે કે જે રીતે લાકડાનો ઉપયોગ ઓછો થાય એમ અહીંયાના અમારા પંચાયતના સદસ્યો અને સ્મશાન ગૃહના સૌ ટ્રસ્ટીઓએ વિનંતી કરી હતી કે અહીંયા અમને ગેસથી ભઠ્ઠીથી અમને જે અંતિમ સંસ્કાર થાય એની વ્યવસ્થા કરી આપો, તો એમની પણ વ્યવસ્થા કરવા માટે એમનું સૂચન છે. એ સૂચન અમે આવકાર્યું છે અને તાત્કાલિક એને પણ અમે ગેસથી જે લાકડાનો ઓછો ઉપયોગ થાય અને ગેસથી જે અગ્નિના સંસ્કાર થાય એના માટેની પણ વ્યવસ્થા.